સુરતના પૂર્ણા ગામ ખાતે આવેલા પીર ફળિયામાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની માંગ સાથે રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા કલેક્ટરને ને આવેદન પત્ર અપાયું સુરતના પૂર્ણા ગામ ખાતે આવેલા પીર ફળિયામાં રહેતા રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા સુરત કલેક્ટર લે પહોંચીને આવેદન પત્ર અપાયું હતું આવેદન પત્ર માં જણાવાયું કે દારૂનું વેચાણ તથા જાહેરમાં સેવન બંધ કરાવવામાં આવે પીર ફળિયા હળપતિવાસમાં વાસ માં છેલ્લા ઘણા વર્ષો થી ખુલ્લેઆમ દારૂનું વેચાણ ચાલે છે અને બહારથી પણ અહીં દારૂ પીવા લોકો આવતા હોય જેથી તેથી મહિલાઓની છેડતી પણ હોવાના હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા હું પુણાગામ પીરફળિયા હળપતિ વાસ્તા પ્રમુખ પ્રવીણ બી રાઠોડ કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવવાનું એટલા માટે થયું કે અમે પુણાગામ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે પીઆઈ સાહેબને છત એમણે દારૂના હાથદા બંધ કરવાની અમને વાત પણ કરી હતી કે અમે બંધ કરાવી દઈશું છતાં એ લોકોએ એક્શન નથી લીધી ત્યારબાદ અમે કમિશનર કચેરીએ રજૂઆત લઈને ગયા કમિશ્નર કચેરી હું બે વાર ગયો છું છતાં પણ અમારી એક્શન નથી એટલા એટલા માટે માટે અમે બંધ થાય કલેક્ટર કચેરી ચાલે છે એ બંધ કરવાની રજૂઆત લઈને આવ્યા છે આનાથી શું તકલીફો પડી રહી અમારા નાના નાના બાળકો ભાઈઓ ને બરાન તકલીફ પડે છે રજૂઆત કરી પોલીસ છે રજૂઆત કરી પણ કોઈ સાંભળી નથી અમારી રજૂઆત